વહરાદ એવો કડડ કડડ પડે, બોલો. એટલો બધો વહરાદ પડે ને કે ના પૂછી વાત. તમે જુઓ તો ઓ વહરાદ, ઓ વહરાદ. ડોમચો ભરાઈ ગયો, પીપલો ભરાઈ ગયો, તગારો ભરાઈ ગયો, પછી પાછું શું કે મોટલો ભરાઈ ગયો. ઓ વહરાદ, ઓ વહરાદ, એનો કોઈ વાત નહીં થાય એવો વહરાદ. બોલો, તમે જુઓ તો. જો એ જો વીજળી થઈ, આ હા હા હા, કડા ધૂમ લઈને ડોશી પડી ભોય બૂમ લઈને. બોલો ડોશી જો, વાહ, એ પડી પડી વીજળી. સોમા કાકા ખેતર વીજળી પડી, સોમા કાકા ખેતર વીજળી પડી, પણ આપણે જોવા જવાય નહીં, નહીં તો આપણે બરી મરીએ. એના કરતા આપણે જોયું ના હોય તો. વીજળી પડી ખરી, પણ ઉભા આપણો જો કેમેરો થતો હોય તો બતાવીએ કે વીજળી કેમની પડી એમ. બાકી તો જો તમે ઉકેડા હાવ ભરે ગયા હો, જો ઉકેડા હાવ ભરે ગયા, ઉકેડા ડૂબી ગયા, ઉકેડા ભરે ગયા. એવો ઈ જો ઓ તારો પરે તારો દિવાળી લગીન જીવે, જેઠ મહિના લગીન જીવે. અડડડડડ ઢૂમ જબ્બર વહરાત પડ્યા ને જબ્બર કરી. એ જોયું ને તમે, વીજળીના કડાકા થયા, હું મૂતરી હવ ગયો. બોલો, વહરાત એવો પડે યાર, જબ્બર પડ્યા. બોલો, વીજળીનો કડાકો એવો થયો ને કે મારું પેન્ટ હવ પલળી ગયું. બોલો, આ ડા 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 ડા. શું કહો તમે મિત્રો? બોલો, વાહ કિશનભાઈ વાહ. અહીં તો એવા વરાત પડે હે, કડા એવો કડાકો થયો, એવો કડાકો થયો ને કે મારું પેન્ટ પલળી ગયું. બોલો, અને એ સોનાઈ પલ્લ્યું, વહરાતથી પલળી ગયું છે. બોલો, શું કેવું તમારો? બાકી ઓ વહરાત પડ્યા, ઓ વહરાત પડ્યા. સોમા કાકા ખેતરમાં જો વીજળી થઈ ફરી ભાઈ, વાહ, આપણી ઉપર પડ્યા, એના કરતા સાઈડમાં રહેવું સારું. જોયું ને વીજળીના કડાકા અને બે વફાના ભડાકા, બાકી થાય ખરા. વીજળીનો કડાકાનો ભરોસો નહીં, બે વફાનો ભરોસો નહીં, બાકી ભડાકા તો થાય. શું કેવું કિશનભાઈ? વાહ. બાકી આ ઉકેડાય ભરે ગયા. જો એટલો વરાત પડ્યો, એવલો વરાત પડ્યો, ઉકેડા ભરાઈ ગયા, ડોમચો ભરાઈ ગયો, પીપલો ભરાઈ ગયો, તગારો ભરાઈ ગયો, ડોલકો ભરાઈ ગયો. બોલો, ઈ ફરી વીજળી થઈ, ફરી વીજળી થઈ.
જો, જોયું ને? બાકી કિશનભાઈ શું કહેવું? તમારા કોરા પડતો હોય તો અમને કહેજો કે અમારે કોરા હાવ પડે છે. બાકી કે અમને એવું લાગે કે અમારા કોરા જ પડે, એવું નહીં થતું ને પાછું કે તમારી બાજુ હોવ પડે છે. હા, એટલે એવું થાય કદાચ અમારા કોરા જ પડતો હોય ને તમારી બાજુ નાય પડતો હોય. બાકી વહરાત તો ઓ પડ્યા, ઓ પડ્યા. વહરાતના છોટા આયા યાદોનું પૂર લઈ, વરહાદના છોટા આયા યાદોનું પૂર લઈ. એ ફરી પાછો વીજળીનો ચમકારો માર્યો. તું તો ગતી રહી, તારી યાદો રહી ગઈ. હા, તું તો ગતી રહી, ઓ તારી યાદો રહી ગઈ. વરહાદના છોટા આયા યાદોનું પૂર લઈ, વરહાદના છોટા આયા યાદોનું પૂર લઈ. તું તો ગતી રહી, તારી યાદો રહી ગઈ. તું તો જતી રહી, એ તારી યાદો રહી ગઈ. હા, ફરી કડાકો થયો જો. અહીં તો એવા કડાકા થાય, એવા કડાકા થાય છે. બહુ દાડે વરસાદ આવ્યો, પણ હવે આખો 10-15 દાડા ના આવ્યો, બાકી આજે આવ્યો જ છે. જો, સંભળાય ને તમને? જો, અને એવી વીજળી પડી, પેન જ પડી છે, પણ જોવા જવાય એવું નહીં. એટલે કયા ગામ? આણંદમાં ફૂલ વરસાદ પડ્યા. જો, છોકરો બચારો પલ્લીને જાય છે. જો, જોયું ને તમે? હા, એટલો બધો વરસાદ પડ્યો, ઓ વરસાદ પડ્યો, ઓ વરસાદ પડ્યો કે વરસાદનો કોઈ ઠેકાણો નહીં. જો, ફરી કડાકો થયો. મારી ઉપર પડશે મને એવું લાગે છે. જો, તમને બતાવું પાણી કે એ, હા, જોયું ને? જો, અડધું મારું ગાડું ડૂબી ગયું, એટલો વરસાદ પડ્યો. હા, બોલો, અડધું ગાડું ડૂબી ગયું. જો, જોઈ લો. આ ડોબો અમારા ડેજન શું ખાય છે એ ખબર નહીં. અને આ ઉકેડા તો જુઓ તમે, ઉકેડા હાવ ડૂબી ગયા. જો, યહાં પે ઉકેડા બરાબર ડૂબી ગયા છે અને વડ પોહાયા છે, પણ કોઈને નુકસાન થયું નહીં. વડ પોહાયા હે, પણ કોઈને નુકસાન થયું નહીં ભાઈ. એવો વડ પોહાયો છે, બોલો. અને વહરા તો જો, જો, જોયું ને, કડાકા કરે હે. વીજળીને ચમકારે.
એ ભડાકા થાય છે રે. જોઈ લો, વાહ ભાઈ વાહ. હા, ભડાકા, હા, વીજળીના ચમકારા જોયું ને તમે? ને અહીંયા પે વીજળીના ચમકારા ને ભણકારા થાય છે. બાકી જો વહરાત તો ગાડું અડધું ડૂબાઈ ગયું એટલો વહરાત પડે, બોલો. અડધું ગાડું ડૂબી ગયો. રસ્તામાં બાયકો લોકો મેલીને નાહી ગયા, બોલો. કારણ કે વહરાત જ એટલો બધો પડ્યો છે, એટલો પડ્યો, એટલો પડ્યો કે ના પૂછે વાત. જો રિક્ષા પર હેડે, અડધું રિક્ષા હાવ ડૂબી ગયું. હજુ આગળ તમને બતાવીએ હજુ. જો જો જો, છે ને પાણી? જો, એટલું વહરાત પડ્યો, એટલો વરસાદ, હજુ પોણી પોણી થઈ ગયું હોય. હવે શું કરીએ યાર? ચોમાસું આવે ખરો વરસાદ, બરાબર? કોને આ કડાકો માર્યો. હા, કડાકા ને ભડાકે વરસાદ આવ્યો. નર્યા કડાકા, કડાકા ને ભડાકે વરસાદ આવ્યો. અને ઓ વરસાદ પડ્યો, ઓ વરસાદ પડ્યો, અડધું ગોમ ડૂબી ગયું, અડધું ગોમ ડૂબી ગયું, બોલો. જો, હા હા હા, નર્યું પાણી, અડધું ગાડું ડૂબી ગયું. જોયું ને મિત્ર? જો કેવું પાણી હેડે, ગાયે ઘા પાણી જાય અહીંયા આગળ. ગાયે ઘા પાણી જાય. એટલા બધા વહરાત પડે, એટલા બધા વહરાત પડે કે ના પૂછે વાત. જોઈ લો, બરાબર વહરાત પડ્યા. હા હા.
હા હા, જોયું ને તમે? પોણીને પોણીનો મોસમ કરી નાખ્યો એને વહરાજ હતો. એટલો બધો વહરાજ પડ્યો. આણંદ જિલ્લાના મેરાવ ગામમાં બરાબર વહરાજ પડવાથી કેટલી માછલીઓ ઝાડ પર ચડી ગઈ. માછલીઓ ઝાડ પર ચડી ગઈ, વહરાજ ફૂલ પડ્યો. વહરાજ એટલો પડ્યો, એટલો પડ્યો તો માછલા ઝાડ પર ચડી ગયો અને દેડકા નીચે આવી ગયા. બાકી વહરાજ તો ઓ પડ્યો, નર્યું પાણી ઓ પડ્યો. ઓહો, જોયું ને ભડાકો? મારી નાખે એવો ભડાકો થયો. <laughs> મારી નાખે એવો ભડાકો થયો ને? કેવો ભડાકો? મારી નાખે કોકને એવો ભડાકો થયો બાબા. મને ઘરમાં જતો રહેવા દે તો મારે ભૂકા કાઢશે બહાર. ભડાકો એવો થયો, એવો થયો, મારી નાખે એવો ભડાકો થયો. બોલો, હવે લાઈવ મિત્રો હું બંધ કરો, કારણ તો એ તો બહુ ભડાકા થાય, બીક લાગે એવા ભડાકા થાય. હે બાબા, સારું કરે. જય માતાજી મિત્રો. અહીંયા આગળ મારા ગામની અંદર એટલો વરસાદ પડ્યો, ઓ વરસાદ પડ્યા, ઓ વરસાદ પડ્યા, બરાબર વરસાદ પડ્યા ને વીજળીને કડાકા તો પડાકા ઢડે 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 થાય છે. બોલો, મને બીક લાગી એટલે હવે હું લાઈવ બંધ. ઈ ભડાકો જોયું ને તમે? જોયું ને ભડાકા? હવે આપણે ઘરમાં જતા રહીએ ભાઈ, ખોટા રેસ લેવાય નહીં આપણા અહીં, બરાબર? ઓ બાપા, એ તું તો જોતો વરસાદ પડે એટલે કડાકા થયા, એટલે જબ્બર કડાકા થયા. બોલ, તો પેન્ટ હવ પલ્લી ગયું, મૂતરી હવ ગયો, બોલું એવા એવા પડાકા થયા બાપા, ખતરનાક.